Go go go.
ચલા.
Go go go. આવું ટકલું.
મેલાય ના મેલાય.
એ એવું ના.
એ બાજુ બકીન કોઈ તો આવડે રે બગી.
એ ગો ગો ગો. એ ઓગળાવ તો ગાલી દે. હા, એમાં હું બોલાવું છું, હું તો પૂછે એટલે.
ઓય.
બગલાન ગોળી ઉડી ગઈ છે.
ગુડ મોર્નિંગ ગાય, Jay mataji. તો સવારમાં આપણે તો ચા નાસ્તો થઈ ગયો છે. ગાયને પહેલાં ચા નાસ્તો કરાય, પછી આપણે કરી લીધો. હવે થોડો વિડીયો એડિટિંગ બાકી છે, તે વિડીયો એડિટિંગ કરી દઈએ, પછી વિડીયો અપલોડ કરવાનો પાછો. તો ગાઈસ, અમે આવ્યા હતા પાથરા કાઢવા માટે. એ દાડા પાથરા કરી કરીને તો નાહી ગયા હતા, પણ આજ કાઢવાના થયા છે. આ બાદ તો કાઢેલા, પેલ બાજ કાઢવાના. વરાદ આવ્યો હોત તો કમ્પ્લીટ થઈ જત, કોવાઈ જત, પણ હવે હળવાના થયા છે એટલે કાઢવા આવ્યા છીએ. સોકર નાખવાના, ખાડા નાખવાના. તો હું કઈ આ પાથરા નહીં કાઢવાના. થોડો એક વરસાદ આવે જ ને તો બધા કોવાઈ જાય. અળતા નળ ના ને એટલા માટે કાઢવા પડશે યાર બધા. ટ્રેક્ટરથી અળવાનું છે અને પાછા મોટા થશે તો કદાચ બળદેથી અળવું પડે. તો બળદેથી અળીએ ને તો આરા પાછા ગળીને તળી આડા થાય, એટલે આપણે બધે બધા કાઢીને પછી છે ને અળી નાખીએ ને કે વરસાદનું વાળું બે દાડામાં કહેતો છે આગાહી આગાહી કરે છે અને આવી જાય ને તો પાછું અળાય ના. ત્રણ જણા કાઢવા માટે આવ્યા છીએ. ચલો ગાઈસ, સારો અડધો કલાક જેવું થયો કાઢતો અને પાછા બધા કાઢી નાખ્યા છે.
ચમ કે આ બાજુ કાઢેલા હતા, પેલી બાજુ થોડા બાકી હતા તો એને કાઢી નાખીએ બહાર. આ કોમ પૂરું. ઓકે, ઉઠી જાય, ઉઠી જાય, હે ઉઠી જાય.
પેલું ફોટાનું આમાં શું થાય? શું મેલજો?
લેટ બાર,
જા જજે.
લેટ બાર આબુ છે. ઊંઘી રહો, હાલ ઊંઘી રહો. બસ કાળો પેલા એક બાર આવીને હેરાન હેરાન કરશે. જા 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 જા.
હા,
શોકણ જાય છે લે? એ એ બોખી ટોલી
જા. પેલો મામો કે, એ પેલો મામો બોલાવ્યા.
ટોલી
એ પેલો મામો બોલા.
શોકણ જાય છે?
એ જા, એ જાય, એ જાય, એ જાય, એ જાય, જાય.
જાય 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 જાય. એક શબ્દ પકડાઈ ગયો. જાય જાય જાય
આ જાય, જાય,
આઈ જાય.
આ જા, આ જા.
શું જઈ?
એ તો કી નક્કી સજી બધા હોબળ્યું. ઓ અલી ખોટું ફેલાવું ના કરતો.
જો શાકભાજીમાં તો આવું થાય. તો ગાઈસ, હા તો બશારી તાવ આવ્યો છે. ફેર દવાખાને છે? હા છે, હા લેટ આવે બશારી મોદી પડી ગઈ ગાઈસ. લેટ ખાવા નહીં ખાવા? તો આ એમ ખાવા આવી ગયો છું ગાઈસ. બાકીના તો કોઈ આવ્યું નહીં, હું એકલો આવી ગયો છું. જેને ભૂખ લાગે એમ ખાઈ જાય. આપણે તો ખાવામાં તો જો મરચું છે, પોરનું છે કે શાનનું છે, રોટલી, મીઠાઈમાં ગોળ અને ચોળીનું શાક છે. એડો તને ખાઈ લઈએ. શું જવાનું?
આ માથા લુગડો નાખવા આવું છું ને તે જઈએ પાટે.
કોણ કોણ છે?
માન બધો
બધા જવાનું હોય?
તો એ હોય જજો. આપે પાણી એક વાર ડોમ વાળી આવે તું.
શગન એ તો કમ્પ્લીટ જાય.
હવે ઘર છે.
લુગડો નાખવા આવું છે.
એ રોશન જીને તો હોય ખૂબ બધું
છે
એ શી આમ તો બોલાવે છે.
તો ગાઈસ, પેલો ભાઈ આપણો ઓફ થઈ ગયો હતો ને, ત્યાં કોણો લુગડો નાખવા જ છે બધો. તો ગાઈસ, 5 વાગ્યા છે અને હવે આ બધા સોણ ભર્યું છે. આપણા બધે પથ્થર ઢોર હે ને પાછા તો બેન બધો પડશે. હેળો તાન સોજી રાહુલ લ્યો.
હવે ખાઈ જશે ગાય.
તો જગ્યા બદલવી એ જરૂરી છે ગાઈસ. તડકો આવે તો બંધી દેવાનો, સોયલો આવે એટલે આપણે વાય બંધી દેવાનો. આખી રાત હોય બંધી રાખવાનો. મને કહેવાય ગાઈસ, ગરીબનું કીધેલું ભિખારી ના માને. જો ચાંદના કહેતા દવા લઈ લે, દવા લઈ લે, અને હવે આવ્યા છે દવા લેવા.
એ ખરા બપોરે કોઈ ના આવો.
હેડો તા શરદી તાવની બધી બીજો ઘરની લઈ દીધી બધાને. તો ગાઈસ, આપણે ફેરિયા આવું જ છે, પણ હું ઓળખીતી એક બે નથી ને એ આવી હતી ત્યારે નાઇટી લીધી હતી. નાઇટીના ભાવ તો 400 રૂપિયાની નાઇટી છે ગાઈસ. કાપડ થોડું વ્યવસ્થિત છે. અમે એક વખત આવી જ નાઇટી લેવા જતા ને રાહુલ બે જણા, 600 રૂપિયા કહેતો હતો ને, વડનગર 600 રૂપિયા કહેતો હતો. તે રાહુલે પેલા હોય જોઈ હતી, ઘેર આવ્યા હતા, તે ના લીધી ને ફરીથી પછી ના વડનગર જોઈ હતી પણ એ ના ગમી. એ કિંમત 600 રૂપિયા પડી, પાછી એ બી હોયથી જ લીધી. કાપડ તો સારું છે.
ફરીથી પાછી વેઇટ કરીએ.
ફરીથી પાછી એ જ લેવા થઈ, બીજું શું કર્યું તા. એમ કહું બજારમાં છો ને દુકાનમાં એટલે 600 ને 700 રૂપિયા કહેતા હોય, ના ઘેર વેચાવા આવ્યા હતા તે એ જ નાઇટીની કિંમત 400 રૂપિયા પડી છે. હવે વર્થી જ છે કે નહીં કોમેન્ટ કરજો. આમ તો કાપડ તો વ્યવસ્થિત દેખાય, સારું લાગે.
હા.
છોટી છોટી ઝૂલી.
પેલી ગોળી બાયણે લાગજે દસા ઓલા.
adharcard સુધારી ના
થઈ ગયું, સુધરાવાનું નતું કઢાય.
બનાવી તો નવું બનાવી.
નવું બનાવ્યું.
હા, ટોલી વાળાને બનાવી, ટોલી આવ્યો ફોટો તાર. હા, ભૂલી ગયા.
હા, આ જોજે ઉપરથી કે હા, આ ઉપર.
એ બનાવ્યો adharcard બનાવી તારા
હા,
બનાવી લે.
કેવા કીધા? હા,
એ બોખી, આ બોખી
સાપ લાગશે ઓય. ઓય ના, એ વાયરો નહીં આપતો તો જીવડા કે પેલા પેલા હેઠથી જીવડા કેડ્યું છે.
ફરવા ગયો તો, બોખી ફરવા જતી ને વડનગર ગયો તો.
ઓય લાગતું.
તો ગાઈઝ, હજી આ લેમ્બોર્ગિની બ્લાઉઝ હજી બની નહીં રહ્યા.
બની ગયું.
બની ગયો.
હમ.
હા, આવી ડિઝાઇન છે જો. કાલે કાલે ગ્રાહક તો આવી તું બનાવવા માટે આવું. પેલી હું નામ સગુના લઈને આવી હતી. આ લેમ્બોર્ગિની બ્લાઉઝ છે ગાઈઝ, આ નોમ મી આલી છે પાછું લેમ્બોર્ગિની બ્લાઉઝ. પૈસા એ પ્રમાણે જ થયો. કેટલો બને? બની ગયો કમ્પ્લીટ.
હમ. બાર લટકન આ દોરા બાકી.
પાછળનો દોયડો અને આગળ હુક આગળ થઈ ગયો.
પતી ગયું.
તો હજુ બનશે ને એટલે આપણે બતાવીશું. આખો બની નહીં રહ્યો, ચાલુ જ કામકાજ.